SALT Alliance and Gujarat Chamber of Commerce and Industries દ્વારા સંયુક્ત આયોજિત વૈશ્વિક રિસાયકલિંગ એક્સપોઝ એન્ડ સમિટ ગ્રીન 2026 4, 5 અને 6 જૂન 2026ના રોજ ગાંધીનગરમાં આવેલા હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાશે. જીસીસીઆઈ અને SALT એલાયન્સ દ્વારા સોમવારે અમદાવાદમાં આયોજિત એક સમારોહમાં આ અંગેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. વિકાસશીલ અર્થતંત્ર હોવા છતાં ભારતે વર્ષ 2030 સુધીમાં એનર્જી ટ્રાન્ઝિશન અને વર્ષ 2070 સુધીમાં નેટ ઝીરો ઇમિશનના મહત્વાકાંક્ષી લક્ષ્યો નિર્ધારિત કર્યા છે, કારણ કે ભારત ગ્રીન ઇકોનોમીના મહત્વ અને ભાવિ પેઢીઓને થનારા તેના ફાયદાઓને સારી રીતે જાણે છે. ગ્રીન્સ 2026નું આયોજન વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે 2026ની સાથે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વૈશ્વિક નિર્ણાયકો, નીતિ ઘડનારાઓ, ઉદ્યોગ જગતના અગ્રણીઓ અને ઇનોવેટર્સ રિસાયક્લિંગ, વેસ્ટ મેનેજમેન્ટ અને સર્ક્યુલર ઇકોનોમી સોલ્યુશનને સમર્પિત હોય તેવા એક પ્લેટફોર્મ પર એકઠા થશે. આ કાર્યક્રમમાં વેસ્ટ રિસાયક્લિંગ વેલ્યુ ચેઇનના ઓછામાં ઓછા 350 પ્રદર્શકોએ ભાગ લેશે. આ કાર્યક્રમના ભાગરૂપે આંતરરાષ્ટ્રીય વિચારકોની આગેવાનીમાં 30 સેશન પણ યોજવામાં આવશે. ગ્રીન 2026માં કોર્પોરેટ્સ, રિસાયકલર્સ, રોકાણકારો, સ્ટાર્ટઅપ્સ, શૈક્ષણિક સંસ્થા અને સરકારી પ્રતિનિધિઓ સહિત લગભગ 15,000 હિતધારકોએ ભાગ લેવી તેવી અપેક્ષા કરવામાં આવી છે. ગ્રીન્સ 2026માં કોર્પોરેટ, રિસાયકલર્સ, રોકાણકારો, સ્ટાર્ટઅપ, શૈક્ષણિક સંસ્થા અને સરકારી પ્રતિનિધિઓ સહિત લગભગ 15,000 હિતધારકો ભાગ લે તેવી અપેક્ષા છે.
જેવું સંદીપભાઈ હમણાં શેર કર્યું કે દરેક ઇન્ડસ્ટ્રીની પોતાની ચેલેન્જીસ છે. આપણે ડેવલપિંગ કન્ટ્રી છે, આપણે ઘણા ડેવલપ થઈ ચૂક્યા છે ઓફકોર્સ, પણ વેસ્ટ જનરેટ થવાનો જ છે. The question ત્યાં આવીને ઊભો રહે છે કે તમે વેસ્ટને કયા રીતે પ્રોસેસ કરી શકો છો, કઈ રીતે રીયુઝ કરી શકો છો અને એક રીતે આપણે એન્વાયરમેન્ટ પર બર્ડન પણ ઓછું કરીએ જો આપણે રિસોર્સિસ રીયુઝ કરી શકાય કે રિસાયકલ કરીને વાપરી શકાતા હોય અને એમાંથી એક એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી, એક બિઝનેસ ઓપોર્ચ્યુનિટી પણ જનરેટ થઈ શકે છે. દરેક સેક્ટર માં અલગ અલગ ચેલેન્જીસ આવે છે. રિસાયકલ કરતા ઘણી બધી વસ્તુઓમાં આપણે મટીરિયલ ભેગા કરતા હોઈએ છીએ, એને છૂટા પાડવાના ચેલેન્જીસ હોય છે. ઈ વેસ્ટ કોઈકે મેન્શન કર્યું, એમાં સોનું ચાંદી પણ હોય છે એવું આપણે કહીએ તો ચાલે, પણ એને સેપરેટ કરવાનું, એને પ્રોસેસ કરવાનું, એના માટે ટેકનોલોજીસ જોઈએ, એના માટે ઇક્વિપમેન્ટ જોઈએ, એના માટે મશીનરી જોઈએ. એટલે આ એક્ઝિબિશન અને સમિટ કરવા પાછળનું જે રીઝન પણ એ જ છે કે આ આખું ઇકોસિસ્ટમ એક જગ્યા પર જોડાય, ડાયલોગ્સ થાય, લોકો પોતપોતાની ટેકનોલોજી લાવે, શોકેસ કરે, મશીનરીનો ડિસ્પ્લે થાય અને in general I would say એક અવેરનેસ ઊભી થાય છે સેક્ટર વિશે.
મહાનગરપાલિકા જેટલી પણ હોય ને, એના માટે રિસાયકલ માટે તમે કામ કરો છો તો એ દૂર કરવા માટે થઈ શકે, કારણ કે એનાથી પર્યાવરણને પણ નુકસાન.
જાણીને ખુશી થશે તમને કે ગુજરાત is already સૌથી આગળ છે ગુજરાત આપણે લેન્ડફિલ ક્રિએટ કરવામાં, લેગસી વેસ્ટ જેને કહેવામાં આવે છે. Gujarat one of the front runners કહી શકાય છે આમાં લેન્ડફિલ્સ ક્રિએટ કરવામાં. એક્ઝિબિશન સમિટ કરવા પાછળનું કારણ, જેમ મેં કીધું, એ અવેરનેસ જનરેટ થાય, લોકોને સમજ વધે, ગવર્મેન્ટ પણ આમાં જોડાય, ઓફકોર્સ પોલિસી ડાયલોગ્સ થાય, કમ્પ્લાયન્સીસ એ રીતે ફોર્મ થાય. એટલે આ બસ એનું એક પ્લેટફોર્મ આપણે પ્રોવાઈડ કરીએ છીએ કે બધા એક સાથે મળીને ભેગા થાય ટુ એડ્રેસ એક આપણી કોમન ચેલેન્જ જે છે કે વેસ્ટ is એ બધાની જ પ્રોબ્લેમ છે at the end of the day. એના સોલ્યુશન્સ શોધવા માટે કે સર્ક્યુલર ઇકોનોમી સોલ્યુશન્સ શોધવા માટે આ ઇવેન્ટ આપણે યોજી.
તો પહેલી વાર ગુજરાતમાં અને કદાચ ભારત લેવલે પહેલી વાર કે બીજી વાર આ રીતનો રિસાયકલિંગ અને સસ્ટેનેબિલિટી ઉપરનો એક એક્ઝિબિશન, એક્સપો અને સેમિનાર્સ યોજાઈ રહ્યા છે. Gujarat Chamber of Commerce and Industries, GCCI અને SALT, જે આમાં બંને જોડે રહીને આ એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છે. એમાં અનેક સબ્જેક્ટ કવર થશે. સસ્ટેનેબિલિટી અને રિસાયકલ, અત્યારે જે રીતે લોભ વધી રહ્યો છે, ચેલેન્જીસ વધી રહી છે અને જે પેસે ઇન્ડિયા વિકસિત ભારત તરફ વધી રહ્યું છે, આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનું વિઝન છે 2047 સુધી વિકસિત ભારત, ભારત એક ડેવલપ નેશન તરીકે ઓળખાશે અને 2070 સુધી ઝીરો કાર્બન એમિશન ઉપર ભારત જશે. તો એ લક્ષ્યને ધ્યાનમાં રહી અને એ લક્ષ્ય પૂરો કરાય એને માટે આ જે ઇવેન્ટ અમે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે અને જેનું મુખ્ય ભૂમિકા SALT ભજવી રહી છે, એમાં અનેક સબ્જેક્ટ કવર થશે. પ્લાસ્ટિક અને એવી અનેક પ્રોડક્ટો જેની રિસાયકલની જરૂર છે, મેટલ છે, પ્લાસ્ટિક છે, પેપર છે, વુડ છે, એ દરેક સબ્જેક્ટ કવર થશે. આમાં દરેક ઇન્ડસ્ટ્રી જે આ રિસાયકલિંગ હશે એ લોકોના ઇક્વિપમેન્ટવાળા, ટેકનોલોજીવાળા જોડાશે અમારી જોડે, સેમિનારમાંય જોડાશે. આજની જે સૌથી મોટી ચેલેન્જ છે ઈ વેસ્ટનું રિસાયકલ, એને પણ આમાં સાંકળી લેવામાં આવેલું છે.
સુનિલ, કયા સેક્ટરમાં સૌથી વધારે વેસ્ટ ઉત્પન્ન થતો એવું સામે આવ્યું છે અને કયા પ્રકારની ચેલેન્જીસ થઈ રહી છે અત્યારે?
દરેક સેક્ટરમાં જુદી જુદી ચેલેન્જીસ છે અને દરેક સેક્ટર જે રીતે આગળ વધી રહ્યું છે એમાં ચેલેન્જીસ ઓફ રિસાયકલિંગ ખૂબ જ ફાસ્ટ વેગે વધી રહી છે. આપણી કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી લઈએ તો તેમાં રિસાયકલનું પ્રમાણ ખૂબ ઓછું છે, એટલે વેસ્ટ જુદી જુદી જગ્યાએ ડમ્પ થઈ રહ્યો છે. એ જ વેસ્ટને જો રિસાયકલ કરવામાં આવે તો એમાંથી બ્રિક્સ પણ બની શકે, રિસાયકલ મોર્ટારે બની શકે અને એનો અમુક પોર્શન વાપરીને સિમેન્ટ પણ બની શકે. આ રીતે અનેક ઇન્ડસ્ટ્રીની જુદી જુદી ચેલેન્જીસ છે રિસાયકલ ઉપર, એને આમાં સાંકળી લેવામાં આવી છે. અને આની વધારે માહિતી આપવા હું સોલ્ટમાંથી મારી જોડે બેઠેલા અદિતિબેનને રિક્વેસ્ટ કરું છું.
Chirag Soni, Divyang News, Ahmedabad.